જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને? આજે જાય છે આપણે લગ્નમાં. લગ્નમાં જઈને
ત્યાં જઈને બ્લોગ ઉતારશો.
બ્લોગ ઉતારશું, તો બના રહેજો વિડીયોમાં ઠેઠ લગન.
Bye bye.
Bye bye.
ઓહો, તૈયાર બૈયાર થઈને ક્યાં હાલ્યા?
લગ્નમાં.
લગ્નમાં જવું હે?
સીધી કે લગ્નમાં.
હમ.
એ માર નથી નાખવાનું, કાઢી નાખવાનો હો. હા, ટીકો.
હમ. લગ્નમાં ભલે એરિયા અસર લાગે છે, ટીકો નાખે છે. એ શું હે?
એમી રહ્યા ને બુડી કાઢી જ નાખવાનું.
હાલો, હવે આવે તું ઉભરા. આ ટેબલ માથે વઈ જા, આ ટેબલ માથે વઈ જા, જા ટેબલ માથે વઈ જા. હા,
રહીમ તું
પણ એમ કરો, એક લઈ લો, આપણે ફોર વ્હીલરમાં વી આવશું અને એક ગાડી હાંકીને વી આવશું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે લગ્નમાં. તમને સવારમાં કીધું કે લગ્નમાં જઈશું, તો ભાણાભાઈને અહીંયા આપણે લગ્નમાં આવી ગયા છીએ. તો જો આ વરરાજો છે આપણે ભાણભાઈ. તો આજે માંડવો છે અને કાલે જાન જશે. તો ચાલો, કેમ જો મિત્રો, આ થાળી છે આપણી, બેસી ગયા છે અને આપણે પણ હવે જમવા બેસી ગયા છીએ. તો જમી લઈએ હવે. ગુલાબ જામુન છે, થઈ ગયા છે. જો આ છે વિપુલ, બોટાદના કારીગર.
બોટાદના નહીં તો હીરાના.
જીરાના.
હીરા.
જો મિત્રો, આ મેળા ઉપર છીએ આપણે.
બીજો મેળો.
અને જો આ બીજો મેળો છે, તો આ બીજા મેળા ઉપર ચડી ગયા છીએ આપણે. અને પેલો મેળો ઓલા પાસે હતો અને જો બીજો મેળો છે, સરસ મજાનો સતીશ પણ છે.
દેખાડો ઈ મેળો, ઈ મેળો.
જો સામે બીજો મેળો રહ્યો, જો એ બીજો મેળો અને આ એક મેળો, તો એની ઉપર આપણે આવી ગયા છીએ. તો જો આ મેળા ઉપર પણ મજા આવે છે. તો ઉપર છે અધ્ધે ઠેઠ. તો ચાલો મિત્રો, હવે નીચે ઉતરી જઈએ. દાદા આયા હુપ.
ઉપ કઈ.
જો હનુમાન દાદા આયા.
ઉપ.
કયા ગામના વાંદરા છે હનુમાન દાદા? હે, બરવાળા.
કાશિન્દ્રાનો.
નહીં દો.
તો આપણે જો મેળા ઉપર ચડી ગયા છીએ, તો આ મેળો છે. તો જો આવો કંઈક છે મેળો. તો મેળામાં છીએ અમે અને સતીશ બે. તો મેળા ઉપર ચડી ગયા છીએ. જો આ દેખાય છે તમને મેળો. તો મેળા ઉપર છીએ.